છે જ તે નહીં.
જો અમારે દિવ્યાની બેન.
લે,
હાય દોસ્તો, લે અરે વાહ.
Hi guys.
Hi guys.
ચાલો જો સવારની શરૂઆત ચા સાથે કેમ.
હમ
અત્યારમાં બધાને સીતારામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેવાનું. આજે વહેલા ચાર વાગ્યે જાગી ગયા હતા કા?
હમ મંગળવાર છે, માતાજીનો વાર.
હા, દર્શન કરવા જવાનું. શ્રાવણ મહિનો છે તો રોજ દર્શન કરવા તો અમથા જાય જ છીએ મેલડીમાન મંદિરે. આજે જો એટલો પ્રેસ કરી નાખ્યો, વહેલા ચાર વાગે જાગી ગયા હતા અને થાકી ગયા.
નહીં થાકે હું ભાઈ, ધંધાથી થોડું થકાય.
ધંધાથી ન થકાય, પણ હજી નાવાનું બાકી છે કા?
હમ ધંધો. હમ હવે નિરાતથી નાહી ધોઈને તૈયાર થઈને ફ્રેશ થઈને પછી બેઠશું. હવે અડધી કલાક કલાકનો રિસેસ, બરોબર ને?
હમ મને મૂકવા આવશે પાછા.
હમ
ને તમારે હાટું ચટણી છે, તમે બા ઘોડે છાશ નાખીને કરતા હતા ને એ કરી નાખો.
હમ હમ
અને આજ તો પંખો બંધ પડી ગયો કાં વહેલાનો, ગરમીના કંઈ પાર નહીં.
ચાલો ત્યારે. હમ હમ ચાલો ત્યારે, સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો નાસ્તો કરવા કેમ,
હમ
ચા ને ભાખરી ખાવા.
કરી દીધું બંધ? ના ના.
પેલા અંદર વહી જાય.
Oh.
હા, કાકા તો સાયકલ મુકાવે તો મૂકશું કેતા કે માયું તો છે જ તે નહીં.
જો અમારે દિવ્યાની બેન.
લે,
હાય દોસ્તો, લે અરે વાહ.
Hi guys,
Hi guys.
કેમ છો બધા?
કેમ છો બધા? અમે ગામમાંથી જઈ આવ્યા અને મેં નવું ટી શર્ટ લીધું છે.
નવો નાઇટ ડ્રેસ લીધો.
મારી મમ્મીએ નારિયેળ લઈ દીધો છે, એના ફ્રોકે લઈ દીધો છે અને પપ્પાએ આઈસ્ક્રીમ ખવડાવ્યો છે.
ચોખ્ખું બોલવાનું છે. આઈસ્ક્રીમ ખવડાવ્યો છે
હમ બોલ.
મારા પપ્પા, આઈસ્ક્રીમ ખવડાવ્યો છે.
પછી તમે સીધા ઊભા રહીને વાત કરો કે ટી શર્ટ, તમારા ટી શર્ટમાં શું ચિત્ર છે?
બાબલું છે,
ટેડી બિયર.
હમ કાલે નિશાળે જવાનું બેટા?
ટેડી છે મારા પાસે. હા
સ્કૂલે જવાનું.
હમ
લે અરે વાહ ભાઈ.
આ આ સાયકલ કોણ લાવ્યું?
હા.
હા, સ્કેટિંગ સાયકલ કોણ લાવ્યું?
મામા.
મામા લાવ્યા? ક્યારે લાવ્યા હતા?
હા, બર્થડે માં.
અરે વાહ, બર્થડે ગિફ્ટ છે હે તારે.
હા
સરસ છે, તને ગમે છે? બહુ ગમે સાયકલ.
હા.
એ હવે આ બર્થડે માં શું લાવવાના છે મામા? ઓલું બેન્ચ લાવવાના છે.
ભણવા અને વાંચવા અને એવું જોવે ને.
હા, એટલે બેન્ચ લાવવાના છે નાની.
બે છે સ્કૂટર જાજનવાળી.
સ્કૂટર કોણ લાવવાનું છે?
લીધી કાકા.
મારા અંકલ.
અંકલ.
પછી પપ્પા શું ગિફ્ટ આપવાના છે? તારે તારે ડાન્સમાં ક્યારે જવાનું? નાની ચોક કેવી ચોકલેટ લાવવાની તારા માટે તારા બર્થડે માં?
જેલ વાળી, અંદર દિલ વાળી.
અને બાર ઝેરવાળી અંદર દિલવાળી.
અંદર દિલ વાળી.
એવી ચોકલેટ લાવવાની છે.
કેવી લાવવાની પ્રાચી માટે?
હા, મોટી. નાની.
આમ જોઈને વાત કરે.
નાની.
પછી દિવ્યાની માટે મોટી ચોકલેટ લાવવાની.
હા.
પછી કેક કેવું લાવવાનું છે તરબન?
ઢીંગલી વાળી.
બાર્બી ડોલ.
બાલી ડોલ.
પછી તને સ્કૂલમાં કેવું ગીત ગવડાવે? બાળ ગીત તું ગાતો?
મમ્મી વાલી વાલી છે, આપે દૂધ કી પ્યાલી, દૂધ મને ભાવે નહીં, ચા મને આપે નહીં, ચાનું વ્યસન ખોટું, મમ્મીનું વેલણ મોટું, વેલણથી તો બી ગયો, ચપ્પલ દૂર પી ગયો.
પછી તું બીજો એક ડાન્સ કર્યો હતો ને પપ્પા જોડે ફોનમાં, એ કયું ગીત રૂપેશ કયું હતું? આમાં આમાં કરે છે જી કરો ડાન્સ
ચક્કી ચી ચી.
પેલા ઈ નો આવે.
તો કમર
એક જાનો મારો રે દસ કરેલો રે ટીટી ઓ ઓ એ ચકલી ચી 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 ઓ એ ચકલી ચી ચી ચી.
પછી
એક દાનો મારો રે દસ કરેલો
એ એટલું બધું હલી નહીં.
ચકલ્લો રે
રે ટીટી ઓ
ઓ ઓ આમ હરખું કર.
ઓ
ઓ મસ્ત સ્કૂલે કરે એમ.
ઓ.
દિવ્યાની હરખી રીતે વ્યવસ્થિત રીતે દીદી, તું કેમ મસ્તીનું?
આમ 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 આમ.
દિવ્યાની બેન, આજે કેમ આવા આવા પહેર્યું છે? પંદરમી ઓગસ્ટ આવે છે એટલે?
હા.
અરે વાહ! તો પછી હવે આપણે ડાન્સ કરો, ચાલો.
મારે
એમ નામ ન આવડે તો અમારે જો અહીંયા પ્રાચીબેન ફોન લઈને બેસી ગયા છે હાલતા ચાલતા. કેમ પ્રાચીબેન? એ પ્રાચીબેન, પ્રાચીબેન ફોન બતાવે, ઈમીનો વિડીયો કોને લગાડી દીધો?